પ્રસિદ્ધ તરભ વાળીનાથ ધામ ખાતે નવીન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. માલધારી, રબારી અને દેસાઈ સમાજના આરાધ્ય દેવ વાળીનાથ ધામ અખાડા ખાતે નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. ખંડોસણથી તરભ વાળીનાથ ધામ સુધી પાંચ કિલોમીટર લાંબી શોભાયાત્રામાં હજારો શિવભક્તો, શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ભગવાન ભોળેનાથનું વાળીનાથ ધામ દરેક શિવભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ત્યાં આજથી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામ રોજ યોજવામાં આવશે. શિવકથાની સાથે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અર્થે એક હજાર એકસો કુંડી યજ્ઞ પણ આજથી શરૂ કરવામાં આવ્યા.
ડેલી ટુ ડેલી જોવા જઈએ તો સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી શિવયાત્રા ગિરિબાપુના દ્વારા કરવામાં આવશે. એમાં પણ હજારોની સંખ્યાની અંદર ભક્તો આનો રસપાનનો લાભ લેવાના છે. ધર્મસભા એટલે આપણે આખા ભારત દેશની અંદરથી ચારે ચાર શંકરાચાર્ય શ્રી જગતગુરુ પણ આવવાના છે, પણ જોડે જોડે ભારતના તમામ મઠાધિપતિ સાધુ સંતો આવવાના છે, તો એમનું પણ પ્રવચન થશે, સાધુ સંતોનું અહીંયા સન્માન થશે. અમારા સમાજની પરંપરા મુજબ ભુવાશ્રીઓનું પણ અહીંયા સન્માનનો કાર્યક્રમ રાખેલો છે, દાતાશ્રીનું પણ અહીંયા સન્માન થશે. પછી રાત્રે અહીંયા ડાયરોનું પણ આયોજન છે. બાવીસમી તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે એ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ એક બાજુ ચાલતો હશે, એક બાજુ યજ્ઞકુંડની અંદર યજ્ઞનું પણ બ્રાહ્મણો સાથે એ દ્વારા એ કાર્યક્રમ ચાલતો હશે.
આ વાળીનાથ મંદિર આજથી નવસો વર્ષ પહેલા વિરમગીરી મહારાજ જે ઉત્તરાખંડથી આવેલા અને તેમને અહીંયા ધૂણી પ્રગટાવેલી નવસો વર્ષ પહેલા. આ રોણનું ઝાડ જે છે ને એના નીચે એ ઝાડના બી નવસો વર્ષ થઈ ગયા. એના પછી અનેક મહંતો સંતો આયા, જે અમારા બળદેવગીરી બાપુ બ્રહ્મલીન છે, એમના ગુરુ સુરજગીરી હતા, જે સાધુ સંતોની કુળદેવી હિંગળાજ માતા કહેવાય. તેમની જ્યોત તે પાકિસ્તાનથી હિંગળાજ માતા જે બલુચિસ્તાનમાં છે ત્યાંથી અહીંયા જ્યોત લાવેલા. અને એના પછી અમારા બ્રહ્મલીન ગુરુ બળદેવગીરી બાપુએ આ મંદિરનું સ્વપ્ન જોયેલું કે આવું એક ભવ્ય મંદિર આપણું અહીંયા થાય, એના માટે અમારા સમાજે ખૂબ મોટો ફાળો આપ્યો છે અને સમાજે ભેગા થઈને મંદિરનું નિર્માણ કર્યું છે બાપુના આશીર્વાદથી. અને આજે તમે જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ અહીંયા આ મંદિરથી આસ્થા જોડાયેલી છે. તેઓ પણ અહીંયા બાવીસ તારીખે આવવાના છે અને તેમના હાથથી જ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા શિવલિંગની થવાની છે.
વાત કરીએ જુનાગઢ ગિરનાર પર્વત પર પવનની ગતિ તેજ થતા રોપવે સેવા બંધ કરવામાં આવી. આજ સવારથી પવનની ગતિ તેજ.